કચ્છમાં રાજકીય સંરક્ષણથી ચાલતો સફેદ નમકનો કાળો કારોબાર, પૈસા દો અને ધંધા લોનો મોડલ કચ્છમાં લાગુ થયો. સોલારિસ અને એગ્રોસેલને મળેલી જમીનોમાં ખુલ્લેઆમ શરતભંગ થાય છે, પરંતુ કરોડોની લાંચ લઈ અધિકારીઓ ચૂપ. પાકિસ્તાન બોર્ડર નજીક હોવાથી ગેરકાયદેસર ખનન દેશની સુરક્ષા માટે ખૂબ જ મોટો ખતરો ઊભો કરે છે, પણ પૈસા મળતા બધા જ મૌન. અંદાજિત સો કરોડ રૂપિયા લીઝના સરકારી ભરણા બાકી છતાં સરકાર મૌન. કચ્છથી ગાંધીનગર સુધી બધાને ભાગ વેચાયો. બ્રોમેન બનાવવા માટે મળેલી જમીનમાંથી અબજો રૂપિયાનો મીઠો કાઢી ખુલ્લા બજારમાં વેચતી કંપની પર કાર્યવાહી ક્યારે? નમસ્કાર, Awaz janta ki માંથી હું દત્તેશ ભાવસાર. અમારો પ્રયાસ રહ્યો છે કે લોકોને જે લગતા મુદ્દા છે એની ચર્ચાઓ કરવામાં આવે અને જે કચ્છ જિલ્લો છે, કચ્છ જિલ્લામાં જે ભારતનો સૌથી વધારે મીઠાનું ઉત્પાદન થાય છે અને મીઠામાંથી જે અગત્યનો એક કેમિકલ બને છે બ્રોમિન, એનું પણ ઉત્પાદન થાય છે. પરંતુ એ ઉત્પાદન કરવામાં જે કંપનીઓ છે એ કંપનીઓ સરકારની સાથે ભળી અને કેમ કરોડોની ચોરી કરે છે, કેમ કેમિકલની ચોરી કરે છે, એ બાબતે આજે આપણી સાથે વાત કરવા માટે ડૉક્ટર રમેશ ગરવા છે. ડૉક્ટર સાહેબ, સ્વાગત છે તમારું.
નમસ્કાર.
ડૉક્ટર સાહેબ, આ જે બ્રોમેઇન બનાવતી બે કંપનીઓ છે, સોલારિસ છે અને બીજી જે કંપની છે એગ્રોસેલ, શું આખી એની વિગત છે જરા અમારા દર્શકોને બતાવો, કેમ કે આ જે વિગતો છે એ સામાન્ય લોકોને તો ખબર જ નથી અને એના પરિણામે સામાન્ય લોકોને ટેક્સની પણ ખૂબ મોટી નુકસાની થઈ રહી છે અને સરકારને પણ ખૂબ મોટી નુકસાની થઈ રહી છે.
કચ્છ જિલ્લાના ભુજ તાલુકાના ખાવડા બોર્ડર પાસે, ખાવડાને અડીને આ બંને કંપની, બંને કંપનીના માલિક એક જ છે, સોલારિસ કેમિકલ અને એગ્રોસેલ બંને કંપની.
એક જ જી.
અને બંને કંપનીની ક્યાં ને ક્યાંય રાજકીય રીતે ભાજપ સાથે સંકળાયેલી છે, સંઘ સાથેના લોકો એમાં જોડાયેલા છે. એટલે શરૂઆતમાં નાના પાયે ત્રાણુંમાં એમને જમીન ભાડા પેટે શરૂઆતમાં લીધી, દસ દસ વર્ષ માટે એમને ભાડા પેટે જમીન મળે છે.
મળે છે.
પણ આ લોકોનું આખું મોડસ ઓપરેન્ડી એ પ્રકારની છે કે શરૂઆતમાં નાના પાયે જમીન લીધી, પછી આમાંથી એટલી બધી મલાઈ એમને મળવા લાગી, એટલે એને કારણે આ લોકોએ પછી ધીમે ધીમે આમાં એટલો બધો પગપેસારો કરી લીધો છે. આજે આ વિસ્તારમાં સમજી લો ને કે મીઠા ઉદ્યોગમાં આ લોકો કિંગ બની ગયા છે.
જી.
એકચ્યુઅલી એમને એમને જે તે વખતે સરકાર સરકારે બ્રોમાઇન માટેની, બ્રોમાઇન કેમિકલ માટેને માટે આ લોકોએ એ નામે સરકારમાંથી જમીન મંજૂર કરાવેલી છે.
જી.
પરંતુ બ્રોમાઇન તો માત્ર નામ પૂરતું છે. એકચ્યુઅલી ત્યાં એ જે આપણું જે વ્હાઇટ રણ કહીએ છીએ, વ્હાઇટ રણની આજુબાજુનો જે બેલ્ટ છે ત્યાં કુદરતી રીતે વર્ષોથી મીઠું ત્યાં પાકે છે, સોલ્ટ કુદરતી નેચરલી ત્યાં પેદા થાય છે.
બિલકુલ.
આ લોકોએ આ નેચરલી સોલ્ટ જે એમાં એક રૂપિયો પણ એમણે ખર્ચ ન, એનો ફાયદો ઉઠાવી અને એ મીઠુંનો વર્ષે દાડે લાખો કરોડો ટન અહીંયાથી સપ્લાય કરે છે. એની અંદર કચ્છ ભાજપના મોટા મોટા નેતાઓ, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ એમાં ટનના હિસાબે રૂપિયા સાથે જોડાયેલા છે. માત્ર કચ્છ નહીં, ગુજરાતના ભાજપના મોટા મોટા નેતા. હું આપને વાત કરું, આ આ એગ્રોસેલ અને સોલારિસ જે કેમિકલ કંપની છે એ લોકોને રાજ્ય સરકારે જે જમીન ભાડા પેટે આપી છે એ જમીનના ભાડા પેટેના સરકારે એની વસૂલવાના અંદાજિત સિત્તેર એંસી કરોડથી માંડી એટલે સો સવાસો કરોડ રૂપિયા આજની તારીખમાં એના સરકારની બાકી છે.
જી,
સરકારની તિજોરીને મોટા પાયે નુકસાન છે.
નુકસાન છે બિલકુલ.
આ બાબતે અમે અનેક વખત લખ્યું છે. ઇવન મારી ફરિયાદમાં તો તત્કાલીન હમણાં તાજેતરમાં જ ટ્રાન્સફર થઈને ગયા જિલ્લા કલેક્ટર અમિત અરોરા, એમણે પણ આ પૈસા નહીં વસૂલીને સરકારની તિજોરીને આર્થિક નુકસાન કર્યું છે એ સંદર્ભે એના પર ગુનો દાખલ કરો એવી પણ અમે ફરિયાદ કરી છે.
અમિત અરોરા.
પણ કમનસીબી છે કે આ કંપની સરકારને વર્ષે દાડે કરોડો રૂપિયાનો ફંડ આપે છે.
હા,
ચાલુ વર્ષે જ આ આ કંપની બંને કંપની મળી અને બીજેપીને દસ કરોડ રૂપિયાનું માતબર ફંડ આપ્યું છે. હવે આટલું મોટું ફંડ રૂલિંગ પાર્ટીને જતું હોય તો એની સરકાર છે, શા માટે આ આ કંપનીને ડિસ્ટર્બ કરે? બીજેપીની મોડસ ઓપરેન્ડી કઈ પ્રકારની છે કે પાછલા બારણે તમે કંપનીઓ પાસેથી ફંડ લઈ લો અને એને કંઈ સરકારી જે નીતિ નિયમો છે એમાં છૂટછાટ આપો.
જી, છૂટછાટ આપો.
હવે ખરેખર રાજ્ય સરકારે આ જમીન જે ભાડા ઉપર આપી છે એનું સરકારની તિજોરીને જે કંઈ સો દોઢસો કરોડ રૂપિયા, મારી પાસે જે ફિગર છે એ બે ચાર પાંચ વર્ષ પહેલાંના છે, એમાં એ વખતે કંઈક પચોતેર કરોડ રૂપિયા કેટલા, એટલે અત્યારે તો મને સોથી બા વધી ગયા છે.
હમ હમ વધી ગયા છે બિલકુલ બિલકુલ.
એ પૈસા આજની તારીખમાં વસૂલાતા નથી. એ પૈસાનું તમે વ્યાજ ગણો, એ સરકારની તિજોરીને સામાન્ય રીતે સામાન્ય કોઈ સરકારી કર્મચારી માત્ર સો બસો રૂપિયાનું સરકારની તિજોરીને નુકસાન કરે તો એના પર ગુનો દાખલ થાય છે.
બિલકુલ
આટલું કરોડો સો કરોડની આજુબાજુની રકમનું સરકારની તિજોરીને છતાં છતાં પણ સરકારના પેટનું પાણી પણ નથી હાલતું.
નથી આવતું.
ઇવન અધિકારીને અમારા જેવા જાગૃત નાગરિકો, એક્ટિવિસ્ટો જીવના જોખમે આધાર પુરાવા સાથે કે આટલો એની રકમ બાકી છે, આ નિયમો એ લોકો ભંગ કરે છે, આમાં ટ્રાન્સપોર્ટ ઓવરલોડ જે મીઠું અહીંયાથી સપ્લાય જે ટ્રાન્સપોર્ટ એમાં આટલા આટલા નેતા, ઇવન રાજ્ય સરકારના મંત્રીઓ એની સાથે જોડાયેલ છે, જેને કારણે ટ્રાફિકના નિયમોનો મોટે પાયે ભંગ થાય છે, ઓવરલોડ વાહન જાય છે.
બિલકુલ, ઓવરલોડ વાહનો ચાલે છે.
તમે છેલ્લા એક વર્ષની તમે ફિગર કાઢો, ભુજથી ખાવડા રોડ ઉપર અંદાજિત પાંત્રીસથી ચાલીસ યુવાન લોકોના માર્ગ અકસ્માતમાં મૃત્યુ છે.
ચાલીસ
આટલી આટલી આ કંપનીની દાદાગીરી હોવા છતાં પણ રાજ્ય સરકાર એમનો કે રાજ્ય સરકારનો ન તો આરટીઓ તંત્ર, ન તો પોલીસ, ન તો જિલ્લાનું વહીવટી તંત્ર, ન તો ખાવડા મામલતદાર, કોઈની પણ હિંમત નથી કે એમને સામાન્ય એક નોટિસ પણ ફટકારી શકે એમ.
રમેશભાઈ, બહુ અગત્યની વાત છે. એક વેપારીના જીએસટી ભરવાના હોય, પોઈન્ટની ઉપર પૈસા ભરવાના બાકી રહી જાય, એ વેપારીઓને નોટિસો આવે છે, એ વેપારીઓ જીએસટી ઓફિસના ધક્કા ખાય છે, પરંતુ આ કંપનીઓના અંદાજિત સો એક કરોડ રૂપિયા બાકી હોવા છતાં સરકાર વસૂલતી નથી અને જે સત્તામાં બેઠા છે એમને ઇલેક્ટ્રોલન ફંડના માધ્યમથી ડોનેશન પૂરું પાડે છે. તો એનો મતલબ એ છે કે સત્તાને પૈસા આપો અને તમે ગમે એવા કામ કરી શકો.
બિલકુલ બિલકુલ. એટલે બીજેપીની આ મોડસ ઓપરેન્ડી રહી છે કે તમે કંપનીને પાણીના ભાવે જમીન આપો, જેમ કે અદાણીને વર્ષોથી મુન્દ્રામાં આપી છે, આપણી ભુજની આવડી મોટી સરકારી જીકે જનરલ હોસ્પિટલ પાણીના ભાવે આપી દીધી.
જમીન આપી દો. હમ હમ આપી દીધી છે, બિલકુલ.
પાછલા બારણે આ લોકો પાસેથી તમે ફંડ વસૂલો અને એ ફંડોનો તમે ચૂંટણીમાં બેફામ ઉપયોગ કરો અને ચૂંટણી જીતો. આ અવતારી પુરુષ શ્રીમાન નરેન્દ્ર મોદીનો આ એક એક એજન્ડા રહ્યો છે છેલ્લા દસ બાર વર્ષ ગુજરાતમાં અને આ અગિયારમું વર્ષ દેશની અંદર.
દિલ્હીમાં, દેશમાં, બરોબર.
બીજી આ સોલારિસ અને એગ્રોસેલ કંપનીનું બીજું તમને મોડસ ઓપરેન્ડી, એમનું અહીંયા ભુજોડીથી આગળ જતાં આપણે અજરખપુર પાસે એક એલએલડીસી નામનું એક એનું સેન્ટર છે, જેની અંદર આ લોકો કચ્છની જે કારીગરો છે એને મૂર્ખ બનાવવા માટેનું ટ્રેનિંગ સેન્ટર અને એક્ઝિબિશન એ પ્રકારનું કરે છે.
હમ હા,
વર્ષે દાડે બહારથી રાજ્યના મોટા મોટા કલાકારોને લઈ આવે છે, મીડિયામાં બેફામ રૂપિયા ખર્ચી અને એની એની પબ્લિસિટીનું સ્ટન્ટ કરે છે, લોકોની આંખોમાં ધૂળવા. હવે આની અંદર જે રૂપિયા વપરાય છે એ આ કંપનીનું જે પ્રોફિટમાંથી જે સરકારી નિયમ પ્રમાણે જે સામાજિક ઉત્તરદાયિત્વના ભાગરૂપે જે કે સીએસઆરના ફંડો છે, ખરેખર સીએસઆર એ કંપનીનો ક્રાઇટેરિયાની આજુબાજુમાં હેલ્થ માટે, એજ્યુકેશન માટે, અન્ય સોશિયલ એક્ટિવિટી માટે વાપરવું પડે.
સીએસઆર, હા હા,
પણ ત્યાં પાછી તકલીફ શું છે કે ત્યાં જે લોકો વસવાટ કરે છે એ બીજેપીની જે એજન્ડા છે એની વિરુદ્ધની ત્યાં પ્રજા વસે છે, એટલે ત્યાં ઓછા રૂપિયા. અને ભુજ ત્યાંથી ખાવડાથી માંડી અને છેક અજરખપુર, એટલે ભુજથી પણ મને લાગે છે બાર ચૌદ કિલોમીટર, પંદર કિલોમીટર દૂર ત્યાં, એટલે સમજી લો કે એંસી નેવું કિલોમીટર એ કંપની ઓલરેડી સો કિલોમીટર ભુજથી આટલા કિલોમીટર જે ખરેખર સીએસઆર ફંડનો વપરાશનો જે નિયમ છે એનો પણ ભંગ થાય છે, છતાં પણ ભાજપના આ કંપની ઉપર ચાર હાથ છે.
હા, પંદર એટલે. હમ ભંગ થાય છે.
એટલે કોઈ માણસ, હું તમને મારી વ્યક્તિગત વાત કરું, મેં છેલ્લા પાંચ વર્ષની વિરુદ્ધ અંદર એ કંપની ઉપર મેં સીબીઆઈમાં ફરિયાદ કરી છે, ઈડીમાં ફરિયાદ કરી છે, વિજિલન્સ વિભાગમાં ફરિયાદ કરી, રાજ્ય સરકારના સીએમને અનેક વખત લખ્યું છે, ચીફ કમિશનરને લખ્યું છે, ચીફ સેક્રેટરીને લખ્યું છે, ઇવન કચ્છના કલેક્ટરને મેં અનેક વખત લખ્યું છે.
અનેક વખત, બિલકુલ.
પણ ઇવન મારા નિવેદનથી મારી પાસેના જે આધાર પર એ ચકાસવાની આ રાજ્ય સરકારના જે મારા ને તમારા જે પગારમાં પ્રજાના ટેક્સમાંથી જે પગાર મળ્યો છે એ અધિકારી પાસે આપણે એમ પૂછવાની પણ એમ એમની તસદી નથી લીધી કે તમે આ ફરિયાદ કરો છો એમાં શું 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 તમારી પાસે ડોક્યુમેન્ટ છે કે અથવા તો અમે તમારી ફરિયાદની આધારે કંપની પર આ કાર્યવાહી કરી એમ નથી કરી.
આધાર શું છે? જી, અથવા નથી કરી એ લખીને આપી દે.
કાંઈ અમને ખબર તો પડે કે સામ કરીને શું કરી છે. પણ આ બધું બીજેપીને તમે ફંડ આપી દો એટલે તમને તમામ પ્રકારની ચોરી કરવાની છૂટ.
દર્શક મિત્રો, ઇલેક્ટ્રોલ બોન્ડમાં તો આપણે ખબર છે કે સમગ્ર દેશમાં બીજેપીએ કેટલા બધા ફંડ લીધા છે, કેટલી બધી કંપનીઓને ફાયદા કરાવ્યા છે. મેડિકલની જે ચૌદ જેટલી કંપનીઓ છે એના સેમ્પલો ફેલ થયા છે, ઇલેક્ટ્રોલ બોન્ડ ભાજપાને મળી જતા એ સેમ્પલો પણ પાસ થયા છે, એ આપણે સ્ટોરી કરેલી હતી. રમેશભાઈ, હવે એને મીઠો ઉપાડવાની પરમિશન જ નથી, બ્રોમેઇન બનાવવાનું છે તો એ મીઠો ઉપાડીને લઈ જાય છે, એનો મતલબ એ થાય છે કે સીધે સીધો હેતુભંગ કરે છે ને હેતુભંગમાં તો એમની જમીન ખાલસા થવી જોઈએ, સરકારમાં જમા થવી જોઈએ.
જમીન જે સર હેતુ માટે આપે છે એ હેતુનો ત્યાં સર નથી થતી, એટલે પ્રથમ દ્રષ્ટિએ સીધો એ જમીનનો શરત ભંગ થાય છે.
શરત ભંગ થાય.
બીજી વાત કે આટલા ટાઈમથી સરકારની તિજોરીને પૈસા નથી ભરતા.
હમ હમ હમ
બીજું અને બીજું તમને કહું કે જે તે વખતે બે હજાર સત્તરમાં એમને જે જમીન એલોટ થઈ હતી એ જમીનની અંદર અગાઉ જે ત્રાણુંમાં એના પછી દસ દસ વર્ષે આપે છે, એમાં વખતો વખતે નિયમોનું અગાઉના નિયમ જે કંઈ નિયમો છે એ શરતોનું પાલનની શરતે એમને જમીન આપવામાં આવી. પણ સત્તરમાં આ કંપનીએ ચાલાકીપૂર્વક અહીંયાના કલેક્ટર ઓફિસના અધિકારીઓ સાથે સાંઠગાંઠ રચી અને અગાઉના નિયમોનું કાંઈ પણ ઉલ્લેખ જ નહીં કર્યો, એમને એમ એમને રિન્યુ કરી. એટલે હવે આ વધારે કંપનીઓ વધારે બેફામ બની. આજે બીજું કચ્છના તમામ મોટા નેતા બીજેપીના એની સાથે સંઘ કરે છે, ધારાસભ્યો હોય, સંસદ સભ્યો હોય, એ ઇવન લોકલ ત્યાંના, જેને કારણે આ કંપનીને એમ જ છે કે મારો અમારો કોઈ વાળ પણ વાંકો નહીં કરી શકે. એટલે તમામ નીતિ નિયમોનો ખુલ્લેઆમ ભંગ કરે છે. ત્યાં ઇવન ત્યાં સ્થાનિક લોકોનો તો આ લોકો ગણકારતા જ નથી એમ.
રમેશભાઈ, એવું માની શકાય કે જે સ્થાનિક ધારાસભ્યો, સંસદ સભ્યો અને ગુજરાતના જે ભાજપાના નેતાઓ છે એમનો પણ આનામાં ભાગ હોઈ શકે?
જો તમે કોઈ કંપની સીધી રીતે દસ કરોડ કોઈ સામાન્ય રકમ નથી હોતી. બીજી હું તો એમ કહું છું કે આ કંપનીને ફંડ જ આપવું છે તો માત્ર બીજેપી પર આટલો અપાર પ્રેમ રાતોરાત એમને કેમ કંપનીને કાંઈ ને કંઈક કંપની બીજેપીની રૂલિંગ સત્તા પાસેથી કાંઈક ને કાંઈક પાછલા બારણે બેનિફિટ લેતી હતો જ, નહીંતર ખરેખર એમને એમ એમને કંપનીએ નક્કી કર્યું કે અમને રાજકીય પાર્ટીને દસ કરોડ આપવા છે તો ઠીક છે, ગુજરાતની અંદર રૂલિંગ પાર્ટી બીજેપી છે તો બીજેપીને પાંચ કરોડ આપે, સેકન્ડ નંબર કોંગ્રેસ છે તો એને ત્રણ કરોડ આપે, એના પછીની આમ આદમી પાર્ટી છે તો એને કરોડ, અથવા તો બીજેપીને બીજેપીને સાત કરોડ આપે, બાકીના બીજી પાંચ સાત જે કંપની એને ડિવાઈડ કરતો એક જ કંપની પ્રત્યે શું કામ હાલ?
કેમ થઈ ગયું? બિલકુલ. અન્ય રાજકીય પક્ષ
કારણ કે બીજી બીજી કોઈ પાર્ટી સત્તામાં છે નહીં, બીજેપી પાસેથી આ ફાયદા લેવા છે, બીજેપી એની ઉપર કોઈ આ ખોટા થઈ ગોરખ ધંધા કરે છે એના પર કાર્યવાહી ન થાય એટલા માટે આ આમ જોવા જાઓ તો આ વ્હાઇટ કોલર લાંચ જ ગણવામાં આવે છે. તમે પાર્ટીને ફંડ આપી અને પાર્ટીને ચૂપ કરાવજો તમારે એ કેસમાં.
જી
તમે ને હું સામાન્ય ક્યાંક નામ કોઈને લાંચ આપો તો લાંચ આપનાર અને અને લેનાર બંને ગુન બંને ગુનેગાર ગણાય છે.
હમ બંને ગુનેગાર, બંને ગુનેગાર, બિલકુલ.
તો તો આ કંપની પાસેથી બીજેપીના સેન્ટ્રલ અને સ્ટેટ બોડીએ પૈસા લીધા છે, તો ખરેખર તો એ તો ગુનેગાર. અને સાથે સાથે કંપનીના સંચાલકો જે ચેકથી પેમેન્ટ કર્યું છે કે આરટીજીએસથી પેમેન્ટ કર્યું છે એ પણ એટલા એટલા ગુનેગાર ગણ ગણે.
એટલા જ ગુનેગાર છે.
તો એમના ઉપર પણ ખરેખર ક્રિમિનલ એક્ટ મુજબ એના પર ગુનો દાખલ થવો જોઈએ.
જી.
પણ કમનસીબી છે કે બીજેપી સત્તાના મદમાં એટલી હદે બેફામ બની ગઈ છે કે એને કોઈ કાયદાનું કોઈ પણ પડી નથી. અને આ કંપની ખુલ્લેઆમ, હું તમને કહું, ગયા વર્ષે જે રણોત્સવ છે એનો મોટા પ્રમાણમાં આક્ષેપ થયો હતો કે જે જગ્યાએ રણોત્સવ થાય છે ત્યાં જે કુદરતી પાણી ત્યાં જે ભરાય છે અને પાણી પછી સુકાય પછી વ્હાઇટ રણ ત્યાં જે આખું બને, આ કંપનીએ ત્યાંથી એ પાણીને ડાયવર્ટ કરી અને મીઠા પોતાના વ્યક્તિગત ઉપયોગ માટેથી પાછળથી આખી પાઇપલાઇન આખી નાખી, કેનાલો ખોદી અને જે જે વ્હાઇટ રણ જ્યાં બને છે એ જે હા જ્યાં ત્યાં ત્યાં ત્યાંથી એ લોકોએ પાણી જવા ન દીધું.
હમ હા, કેનાલો ખોલીને લેટ થઈ ગયો બિલકુલ.
અને ગઈ વખતે રણોત્સવ થશે કે નહીં એના ઉપર પણ ઘણા બધી વ્યાપક ચર્ચાએ થઈ હતી અને રણોત્સવ ઉપર પ્રશ્નાર્થ ચિહ્ન પણ થયો હતો.
હમ
પણ પાછળથી બધું આ લોકોએ સગે વગે કરીને જે કંઈ ભાઈ, એટલે આ કંપની આટલી હદે સામાન્ય માણસ અત્યારે રણોત્સવનો આટલો મોટો પ્રચાર પ્રસાર થાય, સામાન્ય કોઈ માણસ ત્યાં ખાલી સામાન્ય એક ગુનો કરે તો એના પર થાય, તો કંપનીએ તો રણોત્સવનું જે મેન મેન જે પોઈન્ટ છે ત્યાંથી પાણીને અટકાવીને આટલો ગંભીર હતો, કંપનીના સંચાલક ઉપર કાંઈ કાર્યવાહી નથી થઈ.
ગોઠવી કોઈ કાર્યવાહી નથી.
બીજું તમને કહું, આ કંપનીની અંદર ખુલ્લેઆમ લેબર લોના ભંગ થાય છે, તમામ પ્રકારના લેબરની કોઈ સેફ્ટી રિલેટેડ, ઇવન એકદમ એ કંપની જે કેમિકલ જે બહાર મોકલાવે છે એ કેમિકલને એના માટેના એટલા નીતિ નિયમો છે. એ વચ્ચે અહીંયા લોરિયા પાસે એક એનું ટેન્કર પલટી ગયું હતું, એ પણ ત્યાં પણ આગ લાગી હતી.
હા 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 બિલકુલ.
એ સિવાય કંપનીમાં છાસવારે આગ તો લાગે છે. અમે એનજીટીથી માંડી લેબર દિલ્હી સેન્ટ્રલ ગવર્મેન્ટને, સ્ટેટ ગવર્મેન્ટને, સરકારના બધા વિભાગમાં આધાર પુરાવા વિડીયો ફૂટેજ સાથે મેં અનેક વખત લખ્યું છે, પણ કંપની ઉપર કોઈ પણ કાર્યવાહી નથી થતી. આ કંપની ઇવન હું તો એટલે સુધી કહું છું કે ભવિષ્યમાં રણોત્સવની સિઝન ચાલુ હોય ત્યારે ગમે ત્યારે ગંભીર પ્રકારની અકસ્માત નોતરશે એવી પણ એક ભીતિ સેવાઈ રહી છે. પણ છતાં પણ સરકાર આના પર એક્શન નથી લેતી. એ ખરેખર કચ્છની જનતા માટે, અને હું તો એમ જ કહું છું કે કચ્છના જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે જેમની જવાબદારી છે એ પણ આમાં અંગત રીતે એમને ફાયદો થાય એ પ્રકારનું વર્તણૂક કરે છે. એ પણ કચ્છની જનતા માટે એક એક આ કુઠરાઘાત સમાન સાબિત થશે. ભવિષ્યમાં કંઈ પણ થશે તો એ પાપના ભાગીદાર આ કચ્છના વર્તમાન બીજેપીની આખી બોડી, સ્ટેટ બીજેપીની બોડી અને કચ્છના ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ એટલા એટલા જવાબદાર બનશે. કચ્છની જનતા સાથે પાછલા પણ આ લોકો વિશ્વાસઘાત વિશ્વાસઘાત કરી રહ્યા છે.
દર્શક મિત્રો, તો ડૉક્ટર સાહેબે આપણે જણાવ્યું કે આવી મોટી મોટી કંપનીઓ છે, એ કંપનીઓ પોતાના અંગત લાભ માટે સરકારને કેટલો નુકસાન કરે છે, એન્વાયરમેન્ટને કેટલો મોટો નુકસાન કરે છે. બે દિવસ અગાઉ આપણા જે પૂર્વ નાણામંત્રી છે બાબુભાઈ મેઘજી શાહ, એમની જોડે પણ વાત થઈ ત્યારે પણ આ મુદ્દાની ચર્ચા થઈ કે મોટા પ્રમાણમાં જે અહીંયા કનેથી મીઠો ઉપાડવામાં આવે છે, પરિણામ સ્વરૂપે ત્યાં ખાડાઓ થઈ જશે અને ભગવાન ન કરે ને જો ભારત પાકિસ્તાનનું યુદ્ધ થાય તો ત્યાં કને ભારતની ટેન્કો બોર્ડર સુધી પહોંચી પણ નહીં શકે, એટલે દેશની સુરક્ષાને પણ ખૂબ જ મોટું નુકસાન થઈ રહ્યું છે. જ્યારે આ કંપનીઓ માટે તો શું છે કે મોસાળામાં જમણવાર છે અને મા પીરસવાવાળી છે, સત્તામાં બધે બેઠેલા એમના પોતાના લોકો છે, ભાજપના જે અહીંયાના લોકલ નેતાઓ છે અને સ્ટેટ લેવલના નેતાઓ છે બધે આનામાં ભાગીદારો છે એવું પણ જાણવા મળે છે, માટે એમના વિરુદ્ધ કોઈ કાર્યવાહી નથી થતી. એટલે તમે ઇલેક્ટોરલ બોન્ડના માધ્યમથી સત્તાને પૈસા આપો તો તમારે બધે ચોરી કરવાની છૂટ છે. રમેશભાઈ, ખૂબ ખૂબ આભાર આપનો.
ધન્યવાદ.
Awaz janta kiમાંથી હું દત્તેશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો લાઈક કરો, સારી ન લાગે તો અમને સૂચન આપજો, પરંતુ સબસ્ક્રાઈબ કરજો જરૂર. નમસ્કાર.